ગુજરાતના કોઈ પણ ઘરે જાશો તો બેથી ત્રણ પ્રકારના મરચાંના અથાણા જરૂરથી જોવા મળશે. એમાંનું જ આ એક લાલ મરચાંનું અથાણું બહુ જ ટેસ્ટી લાગે છે. સવારના નાસ્તામાં ભાખરી સાથે અને થેપલા સાથે તમે લઈ શકો છો. ત્યાં તો મરચાંને આ રીતે કટ કરી તેમાં ઉપરથી હળદર અને મીઠું એડ કરી અને એક કલાક માટે રહેવા દેવાના છે. તેમાં રહેલું બધું જ પાણી સુકાઈ જાય તેમ કાગળ અથવા કપડા ઉપર સારી રીતે આપણે કોરા કરી લેવા. ત્યારબાદ રાઈના કુરિયા, મેથીના કુરિયા અને ધાણાના કુરિયા અને એમાં ધાણા જીરું એડ કરીને આ રીતે ઉપરથી ગરમ કરેલું તેલ એડ કરવાનું છે. ત્યારબાદ તેમાં હળદર, લાલ મરચું, મીઠું અને ઉપરથી ચાલીસ ગ્રામ જેટલો ગોળ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ જે આપણે મરચાં જે સુકાઈ ગયા છે તેમાં તેમાં આ રીતે આપણે ભરી લઈશું અને એક કાચની જારમાં એડ કરી અને એક દિવસ પછી તમે એને ખાઈ શકો છો. બહુ જ એવા ટેસ્ટી બને છે. જરૂરથી જરૂરથી બનાવજો અને વીડિયો ગમે તો લાઇક કરજો અને મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.